નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ જે ફોટો છે એ ફોટોને આપ જાણતા હશો, તેમને કોઈને કોઈને કહેવાની જરૂર નથી. આ ફોટો છે નીતિન જાની, એટલે કે આપણા ખજૂરભાઈ, જે
Received Paytm payment of fifty rupees.
એક YouTuber છે, આ ગુજરાતના ફેમસ યુટ્યુબર છે. તેમના વિડીયો બહુ ચાલે છે યુટ્યુબમાં ગુજરાતમાં. તેની સાથે સાથે એક એક્ટર એક્ટિંગ પણ કરે છે. એમની એક્ટિંગ જોઈને મજા પડી જાય. એ એવા એક્ટર છે કે તેમના વિડીયો બહુ સોશિયલ મીડિયા ઉપર બહુ ફરે છે. ખજૂરભાઈ એક સાદા અને સિમ્પલ માણસ છે. તે વિડીયો એવા એવા બનાવે છે કે જે વિડીયો જોવાનું મન થઈ જાય આપણને. આ વિડીયો છે ખજૂરભાઈનો, આ ફોટો છે જે વિડીયોનો જ છે. આ જે તેમના ઘરને પેન્ટ કરી રહ્યા છે એ ખજૂરભાઈ અને તેમના એક સાથી મિત્રો, એમનો ફોટો છે. હવે વાત કરીએ ખજૂરભાઈની, તો ખજૂરભાઈ સાથે એક બીજા માણસ છે જેમને ખજૂરભાઈ રિસ્પેક્ટ આપીને બોલાવે છે. તેમને પણ તે કાકા કહીને બોલાવે છે. તે પણ એમના સાથી કલાકાર છે. તેમનો એક વિડીયો હમણાં આવ્યો હતો કે ખજૂરભાઈ દુબઈ ગયા. આ ફોટો તેમનો અને તેમના સાથીઓનો છે. અને ખજૂરભાઈ દુબઈ જઈને પણ એક વિડીયો બનાવ્યો હતો જે બહુ ફેમસ થઈ ગયો અને મિલિયન લાખ પચાસ મિલિયન ઉપર ચાલ્યો હતો. આ ફોટોમાં ખજૂરભાઈ, તેમના ભાઈ અને તેમના સાથી કલાકારો. ખજૂરભાઈએ જેમાં દુબઈના શેખનો પહેરવેશ પહેર્યો છે એવું. હવે આગળ વાત કરીએ કે ખજૂરભાઈ યુટ્યુબર ફેમસ, યુટ્યુબ ઉપર ફેમસ છે, પણ તેમની સાથે સાથે તેમણે ઘણી એવી સેવાઓ પણ કરી છે કે જે આગળ અમે વાત કરીશું. આ વિડીયોમાં, આ ફોટોમાં જે ખજૂરભાઈ છે તે દુબઈના દરિયા કિનારા ઉપર પોતે શૂટિંગ કરી રહ્યા છે તેમના સાથી કલાકારો પાસે. અને જે આ વિડીયો છે તે જે સમયે ટમાટર મોંઘા મોંઘા થઈ ગયા હતા એ વખતનો વિડીયો છે કે ખજૂરભાઈ લારી લઈને ટામાટા વેચવા નીકળે છે અને તેમના સાથી કલાકાર તેમની પાછળ ઊભા છે. જ્યારે ભાવ વધી ગયો હતો ત્યારે ખજૂરભાઈ એમ કહે છે કે ટામાટા ટામેટાં સાચવવા માટે એક કમાન્ડોની જરૂર પડે, તો તેમને ત્રણ ચાર કમાન્ડો પણ લીધા હતા, જે વિડીયોમાં જોઈ શકાતા હતા. આ વિડીયો એ છે કે ખજૂરભાઈ ફોન સાથે વાત કરી રહ્યા હતા કે મારે એક પ્લોટ જોઈએ છીએ, એના માટે હું બે ટામેટાં તમને બાનામાં આપું. તો સામેથી એવો જવાબ મળે છે કે એક ટામેટું ઘણું થઈ ગયું. આ આ રહ્યો ફોટો એ છે કે આ બાળકને રહેવા ઘર નથી અને ખજૂરભાઈ ખજૂરભાઈ તેમને વચન આપે છે કે હું તને ઘર બનાવી આપીશ. હવે આગળ વાત કરીએ તો ખજૂરભાઈનું જીવન એકદમ સિમ્પલ હોય છે. તેમની લાઈફસ્ટાઈલ એકદમ સિમ્પલ રીતે જ હોય છે. તેમને ઘણા બધા લોકોને મદદ પણ કરી છે. તેમને વધારે નહીં તો આખા ગુજરાતમાં છસોથી સાતસો ઘર બનાવી આપ્યા છે. ખજૂરભાઈ એવા દિલદાર માણસ છે કે લોકોને ઘર પણ બનાવી આપે છે અને ઘર તો ઘર પણ એમાં રહેવા યોગ્ય સામાન અને જો ખાવા સામગ્રી બધું પણ બનાવી આપે છે. આ મિત્રો, આ તમે વિડીયો જો, આ જે ફોટો જોવો છો તે એક મહિલા, ગરીબ મહિલાને ખજૂરભાઈએ ઘર બનાવવાનું વચન આપ્યું હતું અને તે વચન તેમને પૂરું પણ કરી નાખ્યું હતું. હવે આ કાકા જે ફોટોમાં નજરે પડે છે તેમને ખજૂરભાઈએ કહ્યું હતું કે કાકા, તમને ગરમીમાં શ્વાસ લેવાની તકલીફ પડે છે? તે કાકાએ હા પાડી તો ખજૂરભાઈએ સ્પેશિયલ એમના માટે એમના ઘરે જઈને કૂલર આપી દીધું. હવે આ જે તેમ જ્યાં આગળ વાત કરી હતી તેમનું ઘર તૈયાર થઈ ગયું છે. જુઓ કે લાઈફ તેમનું ઘર આલિશાન ખજૂરભાઈએ બનાવી આપ્યું હતું અને તેમને વચન પણ આપ્યું હતું કે હું તમને ઘર બનાવી આપીશ. એ વિડીયોમાં ખજૂરભાઈએ કહ્યું હતું કે હું આમને ઘર તો બનાવી જ આપીશ. એવા છસોથી સાતસો ઘર જેમને બનાવી દીધા છે. એવા દિલદાર માણસ છે ખજૂરભાઈ. આ એક બાળક છે, તેમને ખજૂરભાઈએ કહ્યું હતું કે તું શાળાએ કેમ નથી જતો? તે બાળકે કહ્યું કે મારે પૈસાની સગવડ નથી અને ઘરની પણ સગવડ નથી. તો ખજૂરભાઈએ તેમનો ખર્ચો ઉઠાવી તેને ઘર પણ બનાવી આપ્યું. એવું નથી કે ખજૂરભાઈ કોન્ટ્રાક્ટ ઉપર ઘર બનાવવા આપે છે, તે પોતે ત્યાં ઊભા રહી પોતે તગારા પણ ઉપાડે છે, ત્યાં તે માલ પણ બનાવે છે અને ત્યાં ઊભા રહીને લોકોના ઘર બનાવી આપે છે. અત્યારે હાલ તમને ફોટામાં જોવા મળે છે કે ખજૂરભાઈ પોતે તગારા ઉપાડી માલના ગોળામાં નાખી રહ્યા છે. ખજૂરભાઈ એક એવા વ્યક્તિ છે.
કે તેમને કોઈ પણ રીતને એટીટ્યૂડ હોતો નથી, તે ગરીબો માટે જ રહે છે. કોઈ પણ ગરીબ કહે કે ખજૂરભાઈ મારે ઘરે રહેવા નથી, તો ખજૂરભાઈ તેને વચન આપે છે કે હું તને ઘર બનાવી આપીશ, એ જવાબદારી મારી. આ રીતે છસોથી સાતસો ઘર ખજૂરભાઈએ બનાવેલા છે ગરીબો માટે. આજકાલ કરતાં કોઈ ગરીબ માટે આટલું બધું ના કરે કે તેટલું ગરીબો માટે ખજૂરભાઈએ કરેલું છે. આ છે, આ ફોટો છે કે કુલર, જ્યાં મહિનામાં ગરમી બહુ હતી તો ખજૂરભાઈ ઘરે ઘરે જઈને જેમને ગરમી, જે ગરીબોને કુલર પણ ભેટ આપ્યા હતા. આ ફોટો છે પેલા ભાઈનો કે જે ખજૂરભાઈએ ઘર તૈયાર કરી આપ્યું અને એનું વાસ્તુ કરવામાં આવે છે તે ફોટો છે. હવે આગળ વાત કરીએ તો તે જે ઘર બનાવી આપ્યું હતું ખજૂરભાઈએ, એની રિબિન કાપતા પણ ખજૂરભાઈ અને એમના સાથી કલાકારો નજરે પડી રહ્યા છે. તો દોસ્તો, આ વિડીયોમાં બસ આટલું જ. સબસ્ક્રાઈબ કરજો.